અ, ગયા વર્ષના અંતમાં આ મુહિમ ચાલુ કરવામાં આવી હતી. ફેબ્રુઆરી મહિનામાં અમે લગભગ ચુમ્મોતેર જેટલા મોડિફાઈડ સાયલેન્સરનો નાશ કર્યો હતો. ત્યારબાદ અ, અ, સમયાંતરે બે અ, એપ્રિલ અ, તેમજ જુલાઈ મહિનામાં એકસો આઠ એકસો આઠ મોડિફાઈડ સાયલેન્સરનો નાશ કર્યો હતો. આજે એકસો આઠ મોડિફાઈડ સાયલેન્સરનો નાશ કરીએ છીએ, જેમાં નામદાર કોર્ટની મંજૂરી લીધી છે તેમજ એક્સપર્ટ એક્સપર્ટ ઓપિનિયન લેવામાં આવ્યો છે. આ કાર્યવાહી કરવાનું મૂળ અ, આશય એ છે કે જે ભણતા વિદ્યાર્થીઓ છે, જે પેશન્ટ છે કે જે હોસ્પિટલમાં દાખલ હોય, એ સિનિયર સિટીઝન છે અને આમ નાગરિક પણ આનાથી ત્રસ્ત છે કે જે ઘોંઘાટ વિકૃત કરે છે તેના કારણે બધાને તકલીફ પડે છે. જેથી આપણા માધ્યમથી અગાઉ પણ બધાને કીધું છે, આજે ફરીથી કહેવા માગીએ છીએ કે મોડિફાઈડ સાયલેન્સરનો ઉપયોગ ન કરે, નહીતર અમે જે આજે મેસેજ આપવા માગીએ છીએ તે પ્રમાણે જો ઘોંઘાટ કરશે એને અવશ્ય અમે ક્રશ કરીશું, એનો નાશ કરીશું.
જે સાયલેન્સરનો નાશ કર્યો હતો અને આજે પણ નાશ કર્યો. કાર્યવાહી.
આ જેમ અગાઉ કીધું એ પ્રમાણે તો અમે જે નાશ કર્યો છે અને આગળ પણ અમે નાશ કરીશું. આ નિરંતર પ્રક્રિયા છે. જ્યાં સુધી મોડિફાઈડ સાયલેન્સર હશે ત્યાં સુધી અમે કાર્યવાહી કરીશું.